શું તમે ક્યારેય આંખો બંધ કરીને વિચાર્યું છે કે આ વિશાળ બ્રહ્માંડમાં તમે ક્યાં ઊભા છો? જ્યારે તમે ચિંતિત હોવ છો, જ્યારે તમારું હૃદય બોજવાળું હોય છે, જ્યારે તમારી ઊંઘમાં ખલેલ પહોંચે છે અને તમારા શ્વાસ બેચેન થઈ જાય છે, ત્યારે શું તમને લાગે છે કે કોઈ શક્તિ છે જે તમને જોઈ રહી છે? આ શક્તિ, આ ચેતના, આ બ્રહ્માંડ કોઈ વૈજ્ઞાનિક રચના નથી. તે એક જીવંત, સંવેદનશીલ, પ્રેમાળ અસ્તિત્વ છે. અને જ્યારે આપણે કહીએ છીએ કે તમારી બધી ચિંતાઓ બ્રહ્માંડને સોંપી દો, ત્યારે આપણે કોઈ નિર્જીવ શૂન્યતાને સોંપી રહ્યા નથી. આપણે આપણી જાતને એક માતાના ખોળામાં સોંપી રહ્યા છીએ, જે આપણી દરેક લાગણી જાણે છે, દરેક આંસુને સમજે છે અને દરેક ભયને શાંત કરી શકે છે. ચિંતા એ માનવ જીવનનો સૌથી મોટો શાપ છે. ચિંતા એ ધીમું ઝેર છે જે આત્માને ખાઈ જાય છે. તે મનને ખાલી કરે છે અને શરીરને બીમાર બનાવે છે. આપણે નાની નાની બાબતો વિશે ચિંતિત થઈએ છીએ. આપણે મોટા પ્રશ્નોથી ડરીએ છીએ અને અજાણ્યા ભવિષ્યથી ધ્રુજીએ છીએ. અને પછી આપણે આ ચિંતાનો ભાર આપણા ખભા પર લઈને ચાલવાનું શરૂ કરીએ છીએ, જાણે આપણે કોઈ ગુનો કર્યો હોય, જાણે આપણે કોઈ સજા ભોગવી રહ્યા હોઈએ. પરંતુ શું આપણે ક્યારેય રોકાઈને વિચાર્યું છે કે આ કોની ચિંતા છે? શું ખરેખર તે આપણી છે કે તે ફક્ત એક આદત છે, સમાજ પાસેથી પેઢી દર પેઢી શીખેલું અને અંદરથી વસી ગયેલું? જ્યારે બાળક જન્મે છે ત્યારે તે ચિંતા કરતો નથી. તે રડે છે, હસે છે, રમે છે, પડે છે, ઉઠે છે, પણ ચિંતા કરતો નથી. ચિંતા ત્યારે આવે છે જ્યારે આપણે શીખીએ છીએ કે આપણે બધું જ નિયંત્રિત કરવાનું છે. પરંતુ આ જીવન, આ સૃષ્ટિ, આ બ્રહ્માંડ ક્યારેય કોઈના નિયંત્રણ હેઠળ રહ્યું નથી. તે એક પ્રવાહ છે, એક સતત પ્રવાહ જે દરેક ક્ષણે બદલાતો રહે છે, વહેતો રહે છે, નૃત્ય કરતો રહે છે. અને જ્યારે આપણે આ પ્રવાહની વિરુદ્ધ જવાનો પ્રયાસ કરીએ છીએ, ત્યારે તણાવ, ગૂંગળામણ અને પીડા આપણી અંદર જન્મે છે. બ્રહ્માંડને ચિંતા સોંપવી એ એક આધ્યાત્મિક પ્રક્રિયા છે. તે કોઈ ખાસ પૂજા કે મંત્ર સાથે જોડાયેલ નથી. તે એક લાગણી છે, એક મૌન નિર્ણય કે હવે હું આ બોજ એકલા સહન કરી શકીશ નહીં. હું આ પીડા, આ અનિશ્ચિતતા, આ ભયને તે શક્તિને સમર્પિત કરું છું જેણે મને બનાવ્યો છે. જ્યારે આપણે આ રીતે શરણાગતિ સ્વીકારીએ છીએ, ત્યારે આપણી અંદર કંઈ તૂટતું નથી, પણ કંઈક એવું થાય છે કે આત્મા બ્રહ્મ સાથે એક થાય છે અને મનને શાંતિનો પહેલો સ્પર્શ મળે છે. શું તમે ક્યારેય પક્ષીઓને આકાશમાં ઉડતા જોયા છે? તેઓ કોઈ પણ ચિંતા વિના ઉડે છે. તેમને ખબર નથી કે તેમને આગળનું ભોજન ક્યાંથી મળશે અથવા કાલે ખોરાક મળશે કે નહીં, પણ તેમને વિશ્વાસ છે કે કુદરત તેમની સંભાળ રાખશે. જો એક નાનું પક્ષી આ શ્રદ્ધા રાખી શકે છે, તો આપણે કેમ ન કરી શકીએ? કારણ કે આપણે જીવનની સરળતા ગુમાવી દીધી છે અને જટિલતાની એક દિવાલ બનાવી દીધી છે જેમાં લાગણી ફસાઈ ગઈ છે. ચિંતા એ દિવાલનું નામ છે. દૈવી ચેતના. આ ક્ષણે હું તમને આજે જ તમારી આંખો બંધ કરવા વિનંતી કરું છું. ઊંડો શ્વાસ લો અને તમારા હૃદયને પૂછો, શું હું હવે આ ચિંતાને સંભાળી શકું છું? અને જ્યારે અંદરથી ના કહેવાનો અવાજ આવે છે, ત્યારે તે જ ક્ષણે કહો, હે બ્રહ્માંડ, હવે તમે તેનું ધ્યાન રાખો. આ વાક્ય કોઈ શબ્દ નથી, તે એક બારી છે જે તમને પ્રકાશ તરફ લઈ જાય છે, જ્યાં તમે એકલા નથી, જ્યાં તમને દરેક ક્ષણે જોવામાં આવે છે, સમજવામાં આવે છે, પ્રેમ કરવામાં આવે છે. બ્રહ્માંડને બધી ચિંતાઓ સોંપવી એ એક વખતનું કાર્ય નથી, તે એક સતત સાધના છે. દરરોજ દરરોજ સવારે જ્યારે તમે જાગો છો ત્યારે તમારી જાતને કહો કે આજે જે કંઈ થાય છે હું તેને સંપૂર્ણ નિષ્ઠાથી જોઈશ. ગમે તે થાય, હું તેના પર પ્રતિક્રિયા આપતા પહેલાં થોડી રાહ જોઈશ અને જે કંઈ મારા હાથમાં નથી હું તેને બ્રહ્માંડને અર્પણ કરીશ. જ્યારે તમે આ પ્રથા જીવવાનું શરૂ કરો છો ત્યારે તમારી અંદર એક અદ્ભુત પરિવર્તન આવે છે. હવે તમે પ્રતિક્રિયાશીલ નથી, તમે જાગૃત થાઓ છો. હવે તમે ડરતા નથી, તમે વિશ્વાસ કરો છો. ચિંતાનું મૂળ કારણ નિયંત્રણ છે. આપણે આપણી ઈચ્છા મુજબ બધું ઈચ્છીએ છીએ, પરંતુ બ્રહ્માંડનો નિયમ એ છે કે જે કંઈ તમારા માટે છે તે જ તમને મળશે અને જે નથી તેનું નુકસાન પણ એક આશીર્વાદ જ છે. પરંતુ આપણે તે નુકસાનને પકડી રાખીએ છીએ અને રડતા રહીએ છીએ, દુઃખી રહીએ છીએ, આગળ શું થશે તેનાથી ડરતા રહીએ છીએ. પરંતુ જો આપણે આ જ ઉર્જાને શરણાગતિમાં મૂકીએ છીએ તો તે જ જીવન આપણા પક્ષમાં કામ કરવાનું શરૂ કરે છે. બ્રહ્માંડ કોઈ બાહ્ય શક્તિ નથી, તે આપણી અંદર છે. તે આપણા દરેક શ્વાસમાં છે, તે દરેક ધબકારમાં છે. જ્યારે આપણે આપણા મનને શાંત કરીએ છીએ, જ્યારે આપણે ધ્યાન કરીએ છીએ, જ્યારે આપણે મૌનમાં ઉતરીએ છીએ, ત્યારે આપણે તે બ્રહ્માંડ સાથે જોડાઈએ છીએ અને પછી તે ચિંતા આપમેળે અદૃશ્ય થઈ જાય છે, કારણ કે ત્યાં કોઈ ચિંતા નથી, ફક્ત શાંતિ છે, આનંદ છે, પ્રેમ છે અને તે અનુભવ આપણો સાચો સ્વભાવ છે.
શું આ આટલું સરળ છે? ના, એ સહેલું નથી, પણ એ અશક્ય પણ નથી. એ માટે પ્રેક્ટિસની જરૂર છે, એ માટે સ્વજાગૃતિની જરૂર છે. જ્યારે પણ ચિંતાનો વિચાર આવે છે ત્યારે તેને પકડો, તેનું અવલોકન કરો, તેને સમજો અને પછી પ્રેમથી કહો, હું તમને બ્રહ્માંડને સમર્પિત કરું છું. આ વારંવાર કરો. ધીમે ધીમે તમારી ચિંતાનું વજન ઓછું થવા લાગશે, તમને હળવું લાગશે, તમારી ઉર્જા શુદ્ધ થવા લાગશે અને આ શુદ્ધતા તમને બ્રહ્માંડ સાથે જોડશે. જ્યારે તમે શરણાગતિ સ્વીકારો છો ત્યારે તમે ઉચ્ચ શક્તિની યોજના અનુસાર તમારું જીવન જીવવાનું શરૂ કરો છો. હવે તમે નિર્ણયો લેતા નથી, હવે તમને માર્ગદર્શન મળે છે. હવે તમે યોજનાઓ બનાવતા નથી, હવે તમે પ્રવાહમાં જીવો છો અને આ પ્રવાહમાં જ ચમત્કારો થાય છે. ઘણીવાર તમને લાગે છે કે મેં કંઈ નથી કર્યું અને છતાં બધું થયું. આ તે ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ તમારા માટે કામ કરે છે, કારણ કે તમે તેને તમારા જીવનમાં આવવા દીધું. ચિંતા તમને બાંધે છે, જ્યારે શરણાગતિ તમને ખોલે છે. દેવી ચેતનાનો આ સંદેશ તમારા હૃદયમાં રાખો. ચિંતા કંઈ પણ બદલતી નથી, પરંતુ શરણાગતિ બધું બદલી શકે છે. જેમ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણના શરણે થયો હતો અને પરિણામ બધાને ખબર જ છે. આ શરણાગતિ નબળાઈ નથી, તે એક મોટી શક્તિ છે. કારણ કે જે વ્યક્તિ પોતાને ઉચ્ચ શક્તિ સમક્ષ સમર્પિત કરે છે તે ક્યારેય એકલો નથી હોતો. તે દરેક ક્ષણે એક અદૃશ્ય રક્ષણાત્મક કવચમાં હોય છે અને તે કવચ તમને સ્થિર, શાંત, મુક્ત બનાવે છે. આખરે આ જીવન એક યાત્રા છે. તેમાં સુખ હશે અને દુઃખ પણ હશે, પરંતુ જો તમે દરેક પરિસ્થિતિને બ્રહ્માંડના દૃષ્ટિકોણથી જોવાનું શરૂ કરો છો તો તમે જોશો કે દરેક અનુભવ, ભલે ગમે તેટલો પીડાદાયક હોય, તમને અંદરથી કંઈક શીખવવા, કંઈક બદલવા અને કંઈક બહાર લાવવા માટે આવ્યો છે. અને જ્યારે તમે આ સમજો છો ત્યારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. પછી તમે આ અનુભવ માટે બ્રહ્માંડને આભાર પણ કહી શકો છો. તો ચાલો આજથી એક નવું જીવન શરૂ કરીએ. એક એવું જીવન જેમાં ચિંતાને બદલે શ્રદ્ધા, ભયને બદલે શરણાગતિ અને બેચેનીને બદલે શાંતિ હોય. આ શક્ય છે. તે અહીં અને હમણાં જ શક્ય છે. ફક્ત એક નિર્ણયની જરૂર છે કે હવે હું આ ચિંતા એકલા સહન નહીં કરું. હું તેને બ્રહ્માંડને સોંપું છું અને હવે હું પ્રકાશ, મુક્ત, જીવંત છું. આ યાત્રામાં દેવી ચેતના તમારા સાથી છે. તે તમારી માર્ગદર્શક છે. આ ચેતનામાં જોડાઓ અને તે સ્વરૂપમાં જીવન જીવો. તેને જેમ છે તેમ સ્વીકારો, પવિત્ર, રહસ્યમય અને પ્રેમાળ.
અને યાદ રાખો, જ્યારે તમે જવા દો છો ત્યારે બ્રહ્માંડ કબજે કરે છે. હવે ઉઠો, ઊંડો શ્વાસ લો, તમારી આંખો બંધ કરો અને કહો કે હે બ્રહ્માંડ, મારી બધી ચિંતાઓ હવે તમારા હાથમાં છે. હવે તમે તેમની સંભાળ રાખો. જ્યારે આપણે બ્રહ્માંડને શરણાગતિ આપવાનું શરૂ કરીએ છીએ, ત્યારે આપણી અંદર એક નવું મૌન જન્મે છે. આ મૌન બહારનું મૌન નથી, પણ ચિંતાના રૂપમાં આપણી અંદર ચાલતા અશાંતિનો અંત છે. આ એવી શાંતિ છે જેને કોઈ અવાજની જરૂર નથી. આ એવી શાંતિ છે જે આપણા અસ્તિત્વના કેન્દ્રમાંથી આવે છે. આ મૌન આપણી શાંતિ છે. આત્માની ભાષા એવી છે જ્યાં કોઈ પ્રશ્નો નથી, કોઈ જવાબ નથી, ફક્ત સ્વીકૃતિ છે. અને જ્યારે આપણે સ્વીકારીએ છીએ ત્યારે આપણે મુક્ત છીએ. ઘણીવાર તમે કહેશો કે મેં બ્રહ્માંડને બધું સોંપી દીધું છે, છતાં મુશ્કેલી કેમ રહી? આનો જવાબ ખૂબ ઊંડો છે. શરણાગતિ એ કોઈ વ્યવહાર નથી, તે કોઈ વ્યવસાય નથી જ્યાં આપણે ચિંતા કરીએ છીએ અને બદલામાં ખુશી લેવાનું નક્કી કરીએ છીએ. શરણાગતિનો અર્થ છે પરિણામ ગમે તે હોય, હું તેને તે જ પ્રેમ અને ભક્તિથી સ્વીકારીશ. તેનો અર્થ એ છે કે હવે હું આ ભ્રમમાંથી મુક્તિ ઈચ્છું છું કે હું આ બધું નિયંત્રિત કરી શકું છું. જ્યારે આપણે આ સ્તરે પહોંચીએ છીએ ત્યારે બ્રહ્માંડ આપણી અંદરથી કામ કરવાનું શરૂ કરે છે. પછી પરિવર્તન અંદરથી થાય છે, બહારથી નહીં. ચિંતા હંમેશા ભવિષ્યના ગર્ભમાં જન્મે છે. તે તે કલ્પનાઓ પરિણામ છે જે હજી સુધી થઈ નથી. અને જ્યારે આપણે બ્રહ્માંડને ચિંતા સોંપીએ છીએ ત્યારે આપણે તે ભવિષ્યને પણ સોંપીએ છીએ. તેનો અર્થ એ છે કે આપણે તે ક્ષણમાં સંપૂર્ણપણે હાજર થઈએ છીએ અને વર્તમાનમાં જીવવું એ બ્રહ્માંડ સાથે જોડાવાનો પ્રથમ નિયમ છે. તમે આ ક્ષણમાં જેટલા વધુ હાજર રહેશો તેટલી જ બ્રહ્માંડની ઉર્જા તમારામાં સમાઈ જશે. બીજું એક ગહન સત્ય એ છે કે જ્યારે આપણે ચિંતા કરીએ છીએ ત્યારે આપણે ઉર્જા ગુમાવીએ છીએ અને જ્યારે આપણે શરણાગતિ સ્વીકારીએ છીએ ત્યારે આપણે ઉર્જા એકઠી કરીએ છીએ. ધ્યાનની શક્તિ, પ્રાર્થનાની શક્તિ, મૌનની શક્તિ, આ બધું ત્યારે જ અસરકારક બને છે જ્યારે આપણે આપણી આંતરિક અશાંતિને બ્રહ્માંડને સોંપીએ છીએ. જે ક્ષણે તમે કહો છો કે હવે હું પ્રયાસ કરીશ નહીં, હવે હું પ્રવાહમાં હોઈશ, તે ક્ષણથી તમે તમારી ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડો છો અને આ જોડાણ દરેક અશક્યને શક્ય બનાવે છે. આપણા જીવનમાં આવતા બધા દુઃખ એક અરીસો છે. તે આપણને બતાવે છે કે આપણે ક્યાં વળગી રહ્યા છીએ અને ક્યાં છોડી દેવાનું છે. ચિંતા એ ફક્ત એક નિશાની છે કે આપણે આપણા મનમાં કંઈક એટલું મજબૂત પકડી રાખ્યું છે કે તે હવે રહ્યું નથી. તે એક પીડા બની ગઈ છે. જેમ મુઠ્ઠીમાં કંઈક મજબૂત રીતે પકડવાથી હાથમાં દુખાવો થાય છે, તેવી જ રીતે ચિંતા એ આપણા સભાન મનની મુઠ્ઠીમાં રહેલી ઉર્જા છે.
શરણાગતિ એ મુઠ્ઠીનું ખુલવું છે અને જ્યારે તે ખુલે છે ત્યારે ઉર્જા ફરી વહેવા લાગે છે. દેવી ચેતના તમને યાદ અપાવવા માંગે છે કે શરણાગતિનો અર્થ એ નથી કે તમે પ્રયાસ કરવાનું છોડી દો. તેનો અર્થ એ છે કે તમે યોગ્ય દિશામાં, યોગ્ય લાગણી અને યોગ્ય દ્રષ્ટિથી પ્રયાસ કરો. તમારા નિયંત્રણમાં હોય તે બધું કરો, પરંતુ પરિણામને પકડી રાખશો નહીં. તેને બ્રહ્માંડને સોંપી દો, કારણ કે જ્યારે આપણે પરિણામોને પકડી રાખીએ છીએ ત્યારે ચિંતા જન્મે છે, પરંતુ જ્યારે આપણે ફક્ત ક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણે કર્મયોગના માર્ગ પર આગળ વધીએ છીએ, જ્યાં ચિંતા માટે કોઈ સ્થાન નથી. તમે જોયું હશે કે જ્યારે આપણે કોઈ મંદિર, ગુરુદ્વારા કે આશ્રમમાં જઈએ છીએ ત્યારે તેની ઉર્જા અલગ હોય છે. મન આપમેળે ત્યાં શાંત થઈ જાય છે. શા માટે? કારણ કે ત્યાં શરણાગતિની સામૂહિક ઉર્જા છે. ત્યાં લોકોએ પોતાનો અહંકાર, પોતાનો દુખાવો, પોતાની ચિંતા કોઈ ઉચ્ચ શક્તિના ચરણોમાં મૂકી દીધી છે. અને જ્યારે ઘણા લોકોની આ લાગણી ભેગી થાય છે ત્યારે તે સ્થાન દિવ્યતાનું કેન્દ્ર બની જાય છે. હવે વિચારો, જો તમે તમારું પોતાનું ઘર, તમારા પોતાના મનને આવું કેન્દ્ર બનાવો તો શું થઈ શકે? તમારું જીવન પોતે જ તપસ્યાનું સ્થળ બની શકે છે. દરરોજ રાત્રે જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે દિવસની બધી મુશ્કેલીઓ બ્રહ્માંડને સોંપી દો. તમારા હૃદયને કહો કે આજે મેં જે કંઈ કર્યું, હું જે કંઈ કરી ન શક્યો, જે કંઈ સારું થયું, જે કંઈ ખોટું થયું, બધું હવે તમારા હાથમાં છે. હવે મને શાંતિપૂર્ણ ઊંઘની જરૂર છે. અને પછી જુઓ કે ઊંઘ પણ સાધના કેવી રીતે બનશે. જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમે નવી ઉર્જા, નવી દ્રષ્ટિ અને નવી સ્પષ્ટતા સાથે જાગશો. બ્રહ્માંડ કોઈ જાદુગર નથી જે પળવારમાં બધું બદલી નાખશે, પરંતુ તે એક મિત્ર છે જે તમારી સાથે રહેશે જ્યાં સુધી તમે તમારી જાતને ઓળખો નહીં. તે તમારી ચિંતા, તમારો ડર, તમારા દુઃખની દિવાલ તોડીને તેને અંદર આવવા દો તેની રાહ જુએ છે. તે બહાર નથી, તે હંમેશા તમારા દરવાજા પર ઊભો છે. તે ફક્ત તમારી પરવાનગી માંગે છે અને પરવાનગી ફક્ત શરણાગતિ દ્વારા જ મળે છે. દેવી ચેતના દ્વારા આ અવાજ તમારી અંદરથી વારંવાર કહી રહ્યો છે, જવા દો અને જુઓ કે તમે કેટલા હળવા બની શકો છો. જવા દો અને અનુભવ કરો કે જીવન કેટલું સરળ હોઈ શકે છે. જવા દો અને પ્રેમમાં વહેવા દો. ચિંતા તમને બાંધે છે, શરણાગતિ તમને ખોલે છે. ચિંતા તમને બાંધે છે, શરણાગતિ તમને ઉડવા દે છે. હવે નિર્ણય તમારો છે, તમે શું પસંદ કરશો?
ચિંતા કે શરણાગતિ, બોજ કે સ્વતંત્રતા, ભય કે પ્રેમ. આજે જ, આજથી જ એક સંકલ્પ કરો કે હવે જ્યારે પણ ચિંતાનો વિચાર આવે, હું મારી જાતને રોકીશ. એક ઊંડો શ્વાસ લઈશ અને કહીશ, હવે તું તારી સંભાળ રાખ. આ વાક્ય તારા ચેતનાના દ્વાર ખોલશે. આ વાક્ય બ્રહ્માંડને આમંત્રણ આપશે. આ વાક્ય એ બીજ છે જેમાંથી શરણાગતિનું વૃક્ષ ઉગશે અને તે વૃક્ષની છાયામાં તમને એક એવું જીવન મળશે જે ચિંતાથી નહીં પણ પ્રેમથી ચાલે છે. જ્યારે તમે આ યાત્રાના છેલ્લા તબક્કામાં આવો છો, ત્યારે તમે સમજો છો કે શરણાગતિ એ કોઈ વિચાર નથી પણ જીવનનો માર્ગ છે. તે કોઈ ઘટના નથી પણ એક સતત અવસ્થા છે. તે એક એવી અવસ્થા છે જ્યાં તમે દરેક ક્ષણે બ્રહ્માંડ સાથે વાતચીત કરો છો, શબ્દો કે વાણીથી નહીં પણ મૌનથી. આ મૌન તમને દરેક જવાબ, દરેક ઉકેલ આપે છે અને આ સૌથી અગત્યનું, આ મૌન તમને તમારા સાચા સ્વભાવ સાથે જોડે છે. હવે જ્યારે તમે ચિંતા કરવાનું છોડવાનું શીખી ગયા, હવે જ્યારે તમે બ્રહ્માંડ સાથે ઊંડું જોડાણ બનાવી લીધું છે, ત્યારે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થાય છે. આ પ્રકરણ એવા વ્યક્તિનું નથી જે ફક્ત સમસ્યાઓથી ભાગી રહ્યો છે, પરંતુ એક આત્માનું છે જે દરેક પરિસ્થિતિને વૈશ્વિક દ્રષ્ટિકોણથી જુએ છે. હવે જીવનમાં જે કંઈ પણ થાય છે, સારું કે ખરાબ, તમારી પ્રતિક્રિયા સમાન છે. સ્વીકૃતિ, શાંતિ અને શરણાગતિ. આ તબક્કામાં તમે જોશો કે તમારા અંદરની ઉર્જા કેવી રીતે બદલાઈ ગઈ છે. જે વસ્તુઓ પહેલાં તમને પરેશાન કરતી હતી, હવે તમને શીખવે છે. જે લોકોથી તમે ડરતા હતા તે હવે તમારા શિક્ષક બની જાય છે. જે પરિસ્થિતિઓથી તમે પહેલાં ભાગતા હતા, હવે તમે તેને સ્વીકારો છો, કારણ કે હવે તમે જાણો છો કે બ્રહ્માંડ ક્યારેય તમારી વિરુદ્ધ કંઈ પણ યોજના બનાવતું નથી. તે હંમેશા તમારા વિકાસ માટે છે. તમે જોશો કે તમારા વિચારોનું સ્વરૂપ હવે બદલાઈ રહ્યું છે. હવે ઓછો ભય અને તેમનામાં વધુ વિશ્વાસ છે. હવે તમારી પ્રાર્થનાઓ વિનંતીઓથી નહીં પરંતુ કૃતજ્ઞતાથી ભરેલી છે. હવે તમે કંઈ પણ માંગશો નહીં, પરંતુ તમારી પાસે જે છે તેના માટે આભાર માનો. અને આ કૃતજ્ઞતા તમારા જીવનમાં વિપુલતા, સમૃદ્ધિ, શાંતિ, પ્રેમ અને સરળતાને આમંત્રણ આપે છે. હવે જ્યારે તમે આ યાત્રા પૂર્ણ કરી લીધી છે, ત્યારે એવું ન વિચારો કે સમસ્યાઓ ક્યારેય આવશે નહીં. સમસ્યાઓ આવશે, કારણ કે તે જીવનનો સ્વભાવ છે. પરંતુ હવે તમે તેનાથી ભાગશો નહીં. હવે તમે તેની અંદર જશો. હવે તમે સમજો છો કે દરેક મુશ્કેલી પાછળ એક છુપાયેલ સંદેશ, એક છુપાયેલો પાઠ, એક છુપાયેલો આશીર્વાદ છે. અને આ સમજણ જીવનને દિવ્યતામાં પરિવર્તિત કરે છે. હવે તમે એવા લોકો માટે દીવો બની શકો છો જેઓ હજુ પણ ચિંતાના અંધકારમાં છે. હવે તમે એવા વ્યક્તિ છો જે કહી શકો છો, મેં પણ ચિંતા કરી છે, મેં એકલતામાં પણ જીવ્યું છે, પણ મેં છોડી દેવાનું શીખ્યો છું. મેં બ્રહ્માંડને શરણાગતિ આપી અને હું મુક્ત હતો. અને જ્યારે તમે આ વાત બીજા કોઈને પ્રેમથી કહો છો, ત્યારે તમે ફક્ત શબ્દો નથી આપી રહ્યા, તમે એક ઉર્જા આપી રહ્યા છો, એક સ્પંદન જે તે વ્યક્તિનું જીવન બદલી શકે છે. તો આ દેવી ચેતનાનો છેલ્લો સંદેશ હતો. હવે જ્યારે તમે શરણાગતિ શીખી ગયા છો, તો તેને ફક્ત તમારા માટે ન રાખો, તેને શેર કરો. આ પ્રકાશ ફેલાવો, આ મૌન શેર કરો, કારણ કે આ જીવનનો અંતિમ હેતુ છે, પોતાને શોધવાનો અને પછી તે અનુભવને વિશ્વ સાથે શેર કરવાનો. જેમ એક મીણબત્તી બીજી મીણબત્તીને પ્રગટાવે છે અને પછી સાથે મળીને તેઓ અંધકારને દૂર કરે છે, તેવી જ રીતે તમે પણ હવે પ્રકાશ બનો છો. ચિંતાનો અંધકાર ત્યારે જ દૂર થશે જ્યારે આપણે બધા સાથે મળીને શરણાગતિની જ્યોત પ્રગટાવીશું, અને તે જ્યોત તમારી અંદર હશે. હવે આ ક્ષણે ચાલો આપણે દેવી ચેતનાના આ પવિત્ર અભ્યાસને પ્રાર્થના સાથે સમાપ્ત કરીએ. હે બ્રહ્માંડ, હું જાણું છું કે તમે હંમેશા મારી સાથે રહ્યા છો. હું જાણું છું કે તમે મારી દરેક ચિંતા, દરેક પીડા, દરેક ભય જોયો છે. હવે મને કંઈ જોઈતું નથી. હવે હું ફક્ત તમારી સાથે જોડાયેલ રહેવા માંગુ છું. મારી બધી ચિંતાઓ, મારા બધા ડર, મારા બધા બોજ હવે તમારા ચરણોમાં છે. હવે તમે મારી સંભાળ રાખો છો. હવે તમે મને દિશા આપો છો. હવે હું પ્રવાહમાં છું. હવે હું પ્રેમમાં છું અને હવે હું તમારી સાથે છું. મળીશું નવા વિડીયોમાં. જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજાઓ સાથે શેર કરો. નવા વિડીયોમાં મળીશું. આભાર. જય શ્રી કૃષ્ણ.